નમસ્કાર દર્શક મિત્રો, હું Doctor Kaushal Patel, orthopedic surgeon, રાજકોટની શિવ ઓર્થોપેડિક સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ફરજ બજાવું છું. આજે વર્લ્ડ આર્થરાઇટિસ ડે નિમિત્તે આપણે આર્થરાઇટિસ એટલે શું તેના વિશે વાત કરવાના છીએ. સૌ પ્રથમ તો વર્લ્ડ આર્થરાઇટિસ ડે એ દર વર્ષે ટ્વેલ્થ ઓક્ટોબરના દિવસે ઉજવાતો એક દિવસ છે. સામાન્ય રીતે આ દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં આર્થરાઇટિસ પ્રત્યે અવેરનેસ એટલે કે જાગૃતતા લાવવાનો છે. આર્થરાઇટિસ એટલે સાંધાનો ઘસારો, બીજા શબ્દોમાં કહીએ તો સંધિવા. આજે દુનિયાની દર ચારમાંથી એક વ્યક્તિ આર્થરાઇટિસના રોગથી પીડાય છે. આર્થરાઇટિસ શબ્દ આર્થરાઇટ આર્થ્રોસ અને આઇટિસ એટલે કે સાંધાનો સોજો આવવો અને તે ધીમે ધીમે સાંધાના ઘસારામાં પરિણમે છે. દરેક વર્ષે જ્યારે આર્થરાઇટિસ ડે ઉજવવામાં આવે છે ત્યારે તેની થીમ હોય છે. બે હજાર પચીસના વર્લ્ડ આર્થરાઇટિસ ડે ની થીમ છે ચેઝ your dreams અથવા તો પાવર ઓફ ડ્રીમ્સ, કે તમારા સપનાઓને મજબૂત બનાવો, તેને સાકાર કરો. તો કયા સપનાઓને મજબૂત બનાવવાના છે? તો જે દર્દીઓ ઘૂંટણના, ખભાના અથવા તો શરીરના કોઈ પણ સાંધાના ઘસારાથી એટલે કે આર્થરાઇટિસથી પીડાય છે, તો તેની તકલીફો કઈ રીતે ઓછી થઈ શકે, તે કઈ રીતે પાછા પોતાની રૂટીન લાઈફસ્ટાઈલ ચાલુ કરી શકે, તેવા સપનાઓને સાકાર કરવાના છે. એક ઓર્થોપેડિક સર્જન તરીકે અમે આર્થરાઇટિસને ઘણું નજીકથી જોતા હોઈએ છીએ, કારણ કે રૂટીન રોજબરોજની અમારી આઉટપેશન્ટ પ્રેક્ટિસમાં એટલે કે ઓપીડીમાં ઘણા દર્દીઓ સાંધાની તકલીફો સાથે આવતા હોય છે અને આ સાંધાની તકલીફમાં ઘૂંટણ અને ખભાની તકલીફવાળા ઘણા દર્દીઓ હોય છે. સામાન્ય રીતે આ આર્થરાઇટિસ ત્રીસ વર્ષથી લઈને સિત્તેર વર્ષની ઉંમરના દર્દીઓમાં થતો એક સાયલન્ટ રોગ છે. આપણે બધાએ હૃદય રોગ, કેન્સર, વાહન અકસ્માતો એના વિશે ઘણું જ સાંભળેલું હોય છે, પરંતુ ક્યારે પણ ન્યૂઝપેપરમાં અથવા તો કોઈ પણ જગ્યાએ આર્થરાઇટિસ વિશે વાત નથી થતી હોતી. એટલે જ આને એક સાયલન્ટ ડિઝીઝ તરીકે ઓળખવામાં આવે છે. જેમ મેં વાત કરી કે દુનિયાની દર ચારમાંથી એક વ્યક્તિ આર્થરાઇટિસથી પીડાય છે, તેમ જે રીતે આપણે હૃદય રોગ, કેન્સરને ઘણો ઘાતક માનીએ છીએ, તેવી રીતે આ રોગ ઘાતક નથી, પરંતુ તેનું પ્રિવેલન્સ ઘણું વધારે છે. દર ચારમાંથી એક વ્યક્તિ એટલે કે અરાઉન્ડ વર્લ્ડની પચીસ ટકા પોપ્યુલેશન આ રોગથી પીડાય છે. તો સામાન્ય રીતે જ્યારે પણ આ રોગની તકલીફ ચાલુ થાય છે તો તેના લક્ષણો કેવા હોય છે? સામાન્ય રીતે દર્દી ગોઠણમાં અથવા તો ખભામાં અથવા તો કમરમાં દુખાવાની ફરિયાદ કરે છે. સામાન્ય રીતે આ દુખાવો વહેલી સવારે એટલે કે ઉઠતાની સાથે વધારે હોય છે. ઘણી વખત દુખાવાની સાથે સાથે દર્દી શરીરના સાંધાઓ પકડાઈ જવા, થોડા ઘણું કામ કરવાથી તેમને થાક લાગી જવો, આ બધી તકલીફો સાથે અમારી ઓપીડીમાં આવે છે. સામાન્ય રીતે આ બધા દર્દીઓની ઉંમર ત્રીસથી સિત્તેર વર્ષ હોય છે અને તે પુરુષો કરતા સ્ત્રીઓમાં વધારે જોવા મળે છે. સામાન્ય રીતે સ્ત્રીઓમાં ચાલીસ વર્ષની ઉંમર પછી ઓસ્ટિયોપોરોસિસ તરીકે ઓળખાતો રોગ આવે છે. જે સ્ત્રીઓની ઉંમર ચાલીસ વર્ષ કરતા વધારે હોય તેમના શરીરમાં અંતસ્ત્રાવના ફેરફાર થાય છે, તેમને મેનોપોઝ આવે છે, તેમને ઓસ્ટિયોપોરોસિસ થાય છે અને આ ઓસ્ટિયોપોરોસિસના લીધે ધીમે ધીમે ઘસારાની શરૂઆત થતી હોય છે કે જે આર્થરાઇટિસ તરીકે ઓળખાય છે. શરીરના બસો અને તેર હાડકા છે. શરીરના દરેક હાડકાને આ આર્થરાઇટિસ નામનો રોગ અસર કરે છે અને ધીમે ધીમે જે પગના સાંધાઓ હોય છે, જેમ કે ગોઠણ છે, પગના પંજાઓ છે, થાપાનો ગોળો છે, આ બધામાં આર્થરાઇટિસની શરૂઆત વહેલી થાય છે, કારણ કે તેમણે આખા શરીરનો બોજ ઉચકવાનો હોય છે. સામાન્ય રીતે આ બધા સાંધાઓમાંથી ઘૂંટણના સાંધાનો ઘસારો તે એક ખૂબ જ સામાન્ય રોગ છે અને આજે આપણે જોઈએ છીએ કે દરેક ઘરમાં ચારમાંથી અથવા તો પાંચમાંથી બે કે ત્રણ વ્યક્તિઓ ચાલીસ વર્ષની ઉંમર પછી ઘૂંટણના સાંધાની તકલીફો સાથે પીડાતી હોય છે અને તે રોજબરોજની ઓપીડીમાં અમારી પાસે આવતી હોય છે. સામાન્ય રીતે ઘૂંટણના દુખાવાનું મુખ્ય કારણ આપણી લાઈફસ્ટાઈલ. સ્ત્રીઓએ પોતાની આખી જિંદગી દરમિયાન ઉભડક બેસીને, પલોઠી વાળીને, વાંકા વળીને કામ કરેલું હોય છે. જો સ્ત્રી ગામડામાં રહેતી હોય તો તેણે ખેતી કામ કરેલું હોય છે. શહેરની સ્ત્રીઓ કે જે અર્બન લાઈફસ્ટાઈલ હોય છે તેમણે સીડી ચડ ઉતર કરેલી હોય છે, છોકરાની પાછળ ભાગદોડ કરેલી હોય છે. તો તેના લીધે સ્ત્રીઓમાં ઘૂંટણના સાંધાનો ઘસારો એટલે કે ની osteoarthritis ખૂબ જ સામાન્ય રીતે જોવા મળતો રોગ છે અને ઓલમોસ્ટ દર બે વ્યક્તિએ એક વ્યક્તિ ઘૂંટણના સાંધાની ઘસારાથી તકલીફથી પીડાતી હોય છે. આવી જ રીતે પુરુષોમાં કે જે પુરુષો મહેનત મજદૂરીના કામ સાથે સંકળાયેલા હોય છે, એટલે કે ફાર્મર્સ, લેબરર્સ, આ બધા પુરુષોમાં પણ ઘૂંટણના સાંધાની સાથે સાથે ઘણી વખત ખભાના સાંધાનો ઘસારો પણ ખૂબ જ સામાન્ય રીતે જોવા મળતો હોય છે. તો આ રીતે જે પણ દર્દીઓને આવી રીતે દુખાવો, શરીર પકડાઈ જવું, શરીરમાં અશક્તિ, નબળાઈ લાગવી, થાક લાગવો, તો આવા લક્ષણો હોય તો તેમણે નજીકના ઓર્થોપેડિક ડોક્ટરનો સંપર્ક સાધવો જોઈએ, જેથી કરીને વહેલી તકે આ આર્થરાઇટિસનું નિદાન થઈ શકે. હવે જ્યારે પણ દર્દી આ પ્રકારની તકલીફો સાથે આવે છે ત્યારે સૌપ્રથમ અમે તેમને એક્સરે અને જો ઘણી વખત જો દર્દીની ઉંમર સાઠ કે સિત્તેર વર્ષ કરતા વધારે હોય તો તેમનામાં ઓસ્ટિયોપોરોસિસનું પ્રમાણ કેટલું છે તે જોવા માટે એક ડેક્ઝા સ્કેન તરીકે ઓળખાતો કે જે હાડકાની ઘનતા માપે છે તે નામનો રિપોર્ટ કરાવીએ છીએ અને તે રિપોર્ટ ઉપરથી પણ આપણને ખબર પડે છે કે આર્થરાઇટિસની શરૂઆત થઈ છે તો કેટલી થઈ છે અને તે આર્થરાઇટિસ કયા તબક્કામાં છે.
કારણ કે આર્થરાઇટિસની સારવાર માટે, ઓસ્ટિયોપોરોસિસની સારવાર માટે તે કયા તબક્કામાં હોવું તે જાણવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને તેની સારવાર ખૂબ જ વહેલી, ઝડપે અને ખૂબ જ સરળતાથી થઈ શકે છે. તો જે પણ દર્દીઓને આ રીતે ઘૂંટણ, ગોઠણમાં, કમરમાં અથવા તો ખભાના સાંધામાં દુખાવો હોય અને જો તે ઘસારો હોય તો અમે તેમની ઝડપથી સારવાર ચાલુ કરીએ છીએ. મોટા ભાગે આર્થરાઇટિસની સારવારના ઘણા બધા તબક્કાઓ હોય છે. સૌ પ્રથમ જો આપણે વાત કરીએ તો પ્રથમ તબક્કો કે જે પ્રથમ સારવાર છે તે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન. જેમ કે જો સ્ત્રી હોય તો અમે તેમને ઉભડક બેસવાની, પલોઠી વાળવાની, સીડી ચડ ઉતર કરવાની, વાંકા વળવાની ના પાડીએ છીએ. રોજિંદા કામમાં ઘણી વખત તેઓ વાંકા વળીને વજનવાળું કામ કરતા હોય છે, તે એમને અમે ના પાડીએ છીએ. જો પુરુષો હોય અને જો તેમને વજનવાળું કામ ઉચકવાનું હોય તો તે પણ ઓછું કરવાની સલાહ આપીએ છીએ. બીજું સૌથી મહત્વની સારવાર છે કે એક્સરસાઇઝ. એક્સરસાઇઝ અથવા તો કસરત એ આર્થરાઇટિસની સૌથી મહત્વની ટ્રીટમેન્ટ છે. ઘણી વખત ચાલીસ વર્ષની ઉંમર પછી દર્દીઓને અમે રોજનું બે થી ત્રણ કિલોમીટરનું વોકિંગ, રોજનું અડધી કલાકનો વ્યાયામ, સૂર્ય નમસ્કાર એ બધું કહીએ છીએ, કારણ કે વોકિંગ એ બેસ્ટ ઓસ્ટિયોપોરોસિસની એટલે કે આર્થરાઇટિસની મેડિસિન છે. રોજ અડધી કલાક ચાલવાથી તમે આર્થરાઇટિસ અને હૃદય રોગને તમારા શરીરમાંથી કાયમ માટે દૂર કરી શકો છો. આની સાથે સાથે રોજ અડધી કલાકનો વ્યાયામ એટલે કે તમે સૂર્ય નમસ્કાર કરી શકો છો, શરીરના બધા સાંધાઓની કસરત કરી શકો છો, સાયકલિંગ કરી શકો છો, સ્વિમિંગ કરી શકો છો. તો આ રીતે વોકિંગ ઉપરાંત આ અડધી કલાકનો જો સમય ફાળવવામાં આવે તો તેનાથી પણ આર્થરાઇટિસની પોસિબિલિટી ઘણી ઓછી કરી શકાય છે. આ બધાના અંતે ત્રીજું મહત્વનું છે કે તમારા ખોરાકમાં રૂટીન ફેરફાર. જેમ કે ખોરાકમાં દરેક વ્યક્તિઓએ રોજ થોડું દૂધ લેવું જોઈએ, રોજ એક કલાક સૂર્યનો તડકો લેવો જોઈએ, લીલા શાકભાજી છે, કઠોળ છે, આ બધા ખોરાકને અપનાવવો જોઈએ, જેથી કરીને આર્થરાઇટિસની તકલીફ ઓછી કરી શકાય. ચોથું અને સૌથી મહત્વની વસ્તુ કે જે જો આ બધા ઉપરના સારવાર કરવાના અંતે પણ જો તકલીફમાં રાહત ન થતી હોય તો ઘણી દવાઓનો અમે સહારો લઈએ છીએ. સામાન્ય રીતે આ દવાઓ કોઈ પેઇનકિલર નથી હોતી, પરંતુ તે એક સપ્લિમેન્ટ તરીકે કામ કરે છે. જેમ કે જે રીતે ગોઠણ, હાડકા, સાંધા નબળા પડ્યા તેમ ચાલીસ વર્ષ પચાસ વર્ષની ઉંમર પછી આપણા પેટની પાચન શક્તિ પણ નબળી પડતી હોય છે. તો જે ખોરાક આપણે લેતા હોઈએ છીએ પણ તેનું પાચન થતું હોતું નથી, તો ઘણા બધા વિટામિનની ડેફિશિયન્સી થતી હોય છે. તો આ ડેફિશિયન્સીને પૂરવા માટે એટલે કે તેના સપ્લિમેન્ટ તરીકે અમે કેલ્શિયમની દવાઓ, વિટામિન બી ટ્વેલ્વની દવાઓ અને ઘણી વખત વિટામિન ડીની દવાઓનો દર્દીને કોર્સ કરવાનું કહેતા હોઈએ છીએ. પરંતુ આ કોઈ પણ દવાઓ ડાયરેક્ટ મેડિકલ સ્ટોરમાંથી પરચેસ કરવાને બદલે નજીકના ઓર્થોપેડિક અથવા તો જે આના નિષ્ણાંત ડોક્ટર હોય તેના માર્ગદર્શન હેઠળ જ આ બધી કેલ્શિયમ, વિટામિનની સપ્લિમેન્ટની દવાઓ લેવી જોઈએ. કારણ કે રૂટીન જ્યારે ઓપીડીમાં દર્દીઓ આવે છે તે ઘણી વખત અમારી સામે થેલી મૂકે છે અને તેમાં નાની નાની ઘણી ટીકડીઓ હોય છે અને તે ઘણા વર્ષોથી આ બધી દવાઓ લેતા હોય છે, પરંતુ તે કોઈ દવાઓ ડોક્ટરના માર્ગદર્શન હેઠળ લેવાતી હોતી નથી અને તેના લીધે ઘણી વખત કિડનીની, લીવરની અને હૃદયની બીમારીઓ પણ આ દર્દીઓને થતી હોય છે. તો આ કેલ્શિયમ અને વિટામિનની દવાઓ જો ડોક્ટરના માર્ગદર્શન હેઠળ લેવામાં આવે તો આ બધી દવાઓ ઘણી સેફ છે અને સામાન્ય રીતે તેનો અમે ત્રણથી છ મહિનાનો કોર્સ કરવાનું કહેતા હોઈએ છીએ, જેથી કરીને દર્દી આર્થરાઇટિસની એટલે કે ઓસ્ટિયોપોરોસિસની તકલીફમાંથી ઘણો મુક્ત થઈ શકે. તો આ રીતે આર્થરાઇટિસ નિમિત્તે એટલે કે વર્લ્ડ આર્થરાઇટિસ ડે નિમિત્તે આપણે દરેક વ્યક્તિએ એક સંકલ્પ કરવો જોઈએ કે જ્યારે પણ ચાલીસ વર્ષની ઉંમર પછી જો આ રીતે ગોઠણમાં, ખભામાં અથવા તો કમરમાં જો થોડો થોડો પણ દુખાવાની શરૂઆત થાય તો તેને ઇગ્નોર કરવાને બદલે નજીકના ઓર્થોપેડિક અથવા તો કોઈ કોઈ ઘૂંટણ અને ખભાના મણકાના નિષ્ણાંત ડોક્ટર હોય તો તેનો સંપર્ક સાધી જો તેની સમયસર નિદાન અને સારવાર કરવામાં આવે તો દુનિયાની દરેક વ્યક્તિ આ આર્થરાઇટિસની પીડામાંથી બચી શકે છે અને એક આપણે હેલ્ધી ભારત એટલે કે હેલ્ધી ઇન્ડિયા બનાવી શકીએ છીએ. નમસ્કાર.